અમરેલીના બગસરા નગરપાલિકા અવારનવાર વિવાદમાં આવી છે ત્યારે ફરી એક વખત વેરુ વધારાના નિર્ણય સામે ચેમ્બર ઓફ કોમર્સ વેપારીમાં મંડળ સહિત વિવિધ આગેવાનો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું બગસરા શહેરમાં આવેલ સથવારા સમાજવાડી ખાતે એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું જેમાં ચેમ્બર ઓફ કોમર્સ સહિત વિવિધ સંસ્થાના અગ્રણી સાથે મીટિંગ યોજી જેમાં નગરપાલિકા દ્વારા વેરો વધારાના નિર્ણય સામે વિરોધ દર્શાવ્યો વેપારી લોકોએ સમર્થન આપ્યું નગરપાલિકા શહેરમાં કોઈક પ્રકારની પૂરતી સુવિધાઓ નથી અપાતા જેને લઈને લોકોમાં ભારે રોષ જોવા મળ્યો નગરપાલિકા જો વેરો વધારો કરશે તો શહેરના લોકોને સાથે રાખી ગાંધી

જે અખબારમાં એટલે કે છાપાના કટિંગ પ્રમાણે અમારે વેરો વધારવાનો છે એટલે એ અડતાલીસો રૂપિયા જેવા વેરો વધારો થતો હતો જેનો અમે વિરોધ કરવાની અમારી તારીખ નક્કી થઈ તે પહેલાં બગસરા નગરપાલિકાએ એમ કીધું કે આટલો વેરો નથી કરવો અમારે આટલો જ કરવો છે જેમાં અમારો સહયોગ પણ નથી લેવામાં આવે તેમજ અમારી જે જાહેર જનતા સાથે આ મીટિંગ હતી તે મીટિંગમાં લોકોએ એવું કીધું તેમજ વેપારીઓ એવા સૂચન કર્યા કે આપણને પહેલાં ભૌગોલિક સુવિધાઓ આપવામાં આવે પછી જ વેરા એમને આપવામાં આવશે જ્યાં લગાડ અમારી ભૌગોલિક સુવિધાઓ જે અમને પ્રાપ્ત થવી જોઈએ જે સરકારના બંધારણની અંદર છે ધારા ધોરણોમાં હોય છે તે અમને પ્રાપ્ત નહીં થાય તો અમે એક રૂપિયાનો પણ વેરો વધારો નહીં આપીએ પહેલાં પણ એમને જે સરકારના એકસો ત્રેસઠ અધિનિયમમાં સરકારે બતાવેલું છે કે દર ત્રણ વર્ષે પ્રાદેશિક કક્ષાએથી મંજૂરી લઈ અને દસ ટકાનો વધારો કરવામાં આવે છે એ આ વર્ષે જ વધારો કરવામાં આવેલો છે આ ફરી વખત એક ચાર પછી આ છઠ્ઠા છઠ્ઠા મહિનામાં પાછો વધારવો છે ત્યારે ત્યારે દસ ટકા વધ્યો તો અને હવે તો એને પાંચસોને પચાસ ટકા વધારો છે એટલે હિટલર સહી હોય ને એ પણ નાની પડે આમાંથી એમાં અમને આમંત્રણનું અભી એ એમના મળતીયોને ભેગા કરીને કરવામાં આવ્યું છે જો સાચા જ હોય તો અમારા ભાજપને આ બદનામ કરનારી પાર્ટી છે અહીંયા જે બેઠા છે ને એમાંય એ ભાજપને જ બદનામ કરે છે એ એક કોઈ પ્રકારના રિયા નથી કોઈથી ભાજપમાં ધારાસભ્યની પણ ખબર છે કે ધારાસભ્યની ટિકિટ વખતે એ કો આપમાં જઈને મતદાન કરાય એવા હવે પછીનો એવો નિર્ણય રહેશે કે ગામને સાથે રાખી એને અમે ગાંધીજી ઇન્ડિયા માર્ગે આંદોલન કરીશું આમાં